ઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની સભામાં માજી આદિજાતિ કેબિનેટ મંત્રી પર ચૈતર વસાવાએ લગાવ્યા ગંભીર આક્ષેપ ચૈતર વસાવાએ માજી આદિજાતિ કેબિનેટ મંત્રી પર ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું કે તેઓએ જંગી સંપત્તિ બનાવી છે સાપુતારામાં હોટેલો બનાવી છે બોમ્બેમાં રિસોર્ટ બનાવ્યા છે કોસંબામાં જાઓ તો જ્વેલર્સમાં નાણાં રોક્યા છે ભાજપના નેતાઓ બાઇક લઈને ફરતા હતા તેઓ ફોર વ્હીલર લઈને ફરતા થયા છે જેને નામ જોઈએ તેને અમે આપીશું હજુ આ ટ્રેલર છે બોમ્બ ફોડીશું હાલ તો ચૈતર વસાવા માજી મંત્રી પર આક્રમક તેવરમાં છે જ્યારે મહેશ વસાવાએ ચૈતર વસાવા પર ડેટા ચોરી જવાના આક્ષેપનો ચૈતર વસાવાએ જવાબ આપતા કહ્યું મહેશ વસાવા બીટીપીમાંથી ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા ત્યારે નોટા કરતા ઓછા મત મળ્યા હતા મારી સામે પોલીસ ફરિયાદ કેમ કરતા નથી જ્યારે સુખરામ રાઠવા પર આક્ષેપ કરતા તેઓએ ભાજપ અને કોંગ્રેસ અંદરો વહેવાઈ થાય છે અને ગઠબંધન ચાલે છે પાંચ વર્ષ મારો વારો પાંચ વર્ષ તમારો વારો અમને બી ટીમ કહેનારાઓના સંબંધો જોવામાં આવે તો ભાજપ કોંગ્રેસ એક સાથે જ છે મિત્રો બધા બેસી જાઓ વડીલ બેસી જાઓ તમે બધા બેસી જાઓ ઓ ભાઈ બધા બેસી જા જગ્યા લઈ લો બધા ડિસ્ટર્બ થાય છે મીડિયાવાળા સિવાય બધા બેસી जाओ બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે વ્યવસ્થા જળવાય બધાને સંભળાય એ રીતના બધા બેસી જાઓ બધા જોરથી સૂત્ર બોલીશું ત્યાં સુધી બધા જગ્યા પર બેસી જાઓ બધા લોકોને નમ્ર વિનંતી છે વડીલોને બધાને યુવાનોને તમામ લોકોને નમ્ર વિનંતી છે વધારે સમય હું નથી લેવાનો દસ મિનિટ બધા પોતપોતાની પોતાની જગ્યા લઈ લો એકવાર આપણે જોરથી નારા બોલાવીશું જય આદિવાસી જય જુહાર જય જુહાર ધન્યવાદ આજની કવાંટની ક્રાંતિકારી ભૂમિ પર પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થો ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે આપણા કવાટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે એવા આંબા ડુંગરના સરપંચ શ્રી નેવસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્રો સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ રાઠવા હોય એ ચાહે પરેશભાઈ રાઠવા હોય નિરંજન વસાવા હોય નવસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારિયા હોય કે વસાવા હોય હર અમે લોકો માટે ઉઠાવતા તમે તમે જોયા હશે મોબાઈલ ખોલતા તો અમે લોકો માટે લડતા હશે વિડીયો તમારામાં આવતા હશે અમે લોકો માટે અવાજ બનતા હશે એમની રજૂઆત કરતા હશે લોકોને ન્યાય મળેની વાત કરતા હશે એના વિડીયો તમે હર હંમેશ જોતા હશો અને એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડિયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝૂંપડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ લોકોના અવાજ બનવા વાળા લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ડરાવા નહીં

બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધા જ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નઈ કરી 30 વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી મનરેગામાં બચુભાઈ ખાબરના દીકરાએ કઈ રીતના કોભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાય નહીં આવ્યા છો બધા ગેરમાર્ગે દોરાય નહીં આવ્યા છો તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ તમે 30 વર્ષમાં તમારી સરકારમાં શું કર્યું કવાટમાં કેમ તમે તુરખેડામાં આદિન સુધી રસ્તો નથી બનાવ્યો આજે કવાટના કેટલાય ગામોમાં આંગણવાડી નથી બનાવી આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ 10 વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા ફરતા હતા કે નોતા ફરતા ફટફટિયા પર ફરતા હતા ને બધાને આજે ફોર વ્હીલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે એમના સાંસદના પંપ થઈ ગયા બહારથી આવેલા મંત્રી એ તો જવેલર સુમા પાર્ટનરશિપ લઈ લીધી સાપુતારામાં હોટલો ખોલ દીધી બોમ્બેમાં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો બઈનો નથી ત્યારે આદિવાસી બજેટમાંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને ચૈતર વસાવા આમ કરે તેમ કરે ફલાણું કરે ઢિકણો કરે અમે એમને કહેવા માંગીએ છીએ તમામ આંગણવાડીઓ બનાવી દો તમે અઠાવીસે અઠાવીસ ગામ ને જે પ્રોજેક્ટ એમાં એનટીપીસી સાથે થયું છે રદ કરાવી આપો તમે આ વિસ્તારમાં રોજગાર આપી દો તમે નું પાણી અહીંયા આપી દો તમે રામી રામીડેમના વિસ્તાપિતોને વળતર ન નથી વળતર આપી દો તમે હાપેશ્વરમાંથી અમારા લોકોને પાણી આપી દો તે દિવસે ચૈતર વસાવા તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરી એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે દીકણું છે કરો છો

કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કોબાન કેમ કર્યું ભાઈ તમે નલસે જલમાં કોબાન કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગરમાં અઠાવીસ ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી જેતપુર ભાઈ તમે તુરખેડા ની બહેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો મોરચો દોરવા લાગ્યો છે કૌવાંટ આજે આખા બજારમાં દોડી પડે છે આજે ત્રીજો પક્ષ આખા છે એટલા માટે આ લોકોને ડર પણ બેસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલોમાં પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવાના અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડિયો આવી જાય છે સવારે એ લોકોના વિડિયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ જયતર વસાવા જયતર વસાવા જયતર વસાવા જયતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારી पूर्वक પ્રમાણિક पूर्वक અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છે શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છે એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલી ને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચનું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલીએ અમે ફરતા કરી દઈશું એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા હવે તમારા બારમા માં પણ આવશે તમારી ભજન માં પણ આવશે તમે છઠી માં બોલાશો છઠી માં પણ આવશે અને તમે કહેશો ભાઈ ગોદ ભરાય છે તો તેમાં પણ આવશે કેશો કે ભાઈ આણું છે આણું માં આવજો તો આણું માં પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની ખુરશીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તુડખેડામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દો દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને એ દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલેવરીની પીડા શું હોય છે અમે આ કવાટની દીકરીને અમારા પોતાની બેનનું દુઃખ સમજીને મહેસૂસ કરીએ છીએ અમારા ખેડૂત સાથે આજે અન્યાય થાય છે અત્યાચાર થાય છે અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણી ને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો

તે દિવસે આંબા ડુંગરના લોકો માટે અમે અમારો ધળ આપી દેવા માટે પણ તૈયાર છે છેલ્લા સમર્ષ સુધી અમે લડીશું મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓએ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રીપદ માટે લાલ બિછામ બચાવીને ઊભા હતા લાલ જાજમ પાછીને ઉભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ બસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવાવાળા નેતા છે ત્યારે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરીજનલ રાઠવાઓને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટક ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે જે ઉચ્ચ અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ

અમારી પાસે સાત કરોડ નો મંડપ નથી અમારી પાસે બે કરોડ નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ નું સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે સાત કરોડ એકોતેર લાખ રૂપિયા ટ્રાયબલ ના નથી અમારી પાસે ડેકોરેશન

તમારી આત્મા આજે જાગી છે બીજા 10 10 જણની પણ આત્મા જગાડો અને આવનારા દિવસોમાં છોટા ઉદયપુરમાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસો એમના સુપડા સાફ તમે કરી દો આઝાદીના 50 વર્ષ કોંગ્રેસનું શાસન હતું એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એમના એમોયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી હાઈટેન્શન લાઈનો નીકળી અને બધા જ પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિ પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવાની વાત છે આપણા તમામ ડબલ એના અધિકારો છીનવાની વાત છે પૈસા એક અંતર્ગત ગામ સભાના પાવરો છીનવાની વાત છે ત્યારે આજે મારા મારા વડીલોને મારી માતાઓને યુવાન સાથીઓને હું આહવાન કરવા માટે આવ્યો છું આજે મંચ પર બેઠેલા તમામ સરપંચો અમારા તમામ પદાધિકારીઓ તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે

એવો તો કોઈ પ્રોજેક્ટ આંબાનુગરનો નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઇડ્રોપાવરનો નથી ત્યારે સાથીઓ સાથીઓએ મંત્રીની જેમ હું હવામાં વાત કરવા નથી આવ્યો એ મંત્રીને હું કહેવા માટે આવ્યો છું આ એ જ કાગળ છે એમની ભારતીય જનતા પાર્ટીનો ગેજેટ છે જેમણે નોટિફિકેશનની તારીખ પચીસ સપ્ટેમ્બર બે હાજર વીસ ના રોજ આંબા ડુંગર ની આજુબાજુ ના ગામો ને સંપાદિત કરવા માટે ગેજેટ બહાર પાડ્યો છે મેં મંત્રી ની જેમ હવામાં વાત નથી કરતો અને સાથે જે મંત્રી ને કહેવા માંગુ છું તમારા જેવા અમે પાર્ટી ના ગુલામ નથી અમે આ સમાજ છે તો અમે ચૂંટાય જે ધારાસભ્ય બન્યા છે અને જે દિવસે અમારા સમાજ ને અમારી જરૂરત પડશે ને

એ જ પ્રમાણે આવનારા દિવસોમાં જો અમારા આંબા ડુંગર અને આજુબાજુના અઠ્ઠાવીસ ગામ અને અમારા હાઇડ્રોપોડેક્ટના નસવાડીના ગામના લોકોને જો પ્રશાસન હેરાન પરેશાન કરવા આવશે તો સમજી લો પાડલિયાવાળી અમે કવાટમાં પણ કરીશું પાડલિયાવાળી કવાટમાં પણ થશે જે જંગલ ખાતાને પોલીસના માથા તૂટ્યા તા એ જ પ્રકારે આવનારા દિવસોમાં અમારા એક પણ આદિવાસી ખેડૂતને

જે પોલીસ અધિકારીઓ સંવિધાન પ્રમાણે સુરક્ષા શાંતિ અને સલામતીનું કામ કરે છે સેવાનું કામ કરે છે એવા ઈમાનદાર પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડક ખાતે સલામ કરું છું મેં પણ એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું જે ભ્રષ્ટાચારી છે જે સાંસદ ધારાસભ્ય એમના મંત્રી તંત્ર એમના ભાજપના નેતાઓના ઈશારે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે એસી ચેમ્બર માં બેઠેલા એસપી ના ઈશારે આઈજી ના ઈશારે અહીંયા ખોટી ખોટી રીતે દંડ ઉઘરાવે છે રેડ પાડે છે એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું છોડી દેજો બંધ કરી દેજો ખોટા કેસ કરવાનું બંધ કરી દેજો નહીં તો જે દિવસે અમે રોડ પર ઉતરીશું ને તે દિવસે તમારા બધા જ પોલીસ અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને આદેશો કરે છે એમના પણ અમે હિસાબ કિતાબ કરી દઈશું સાથે જંગલ ખાતો આ આ આધી અનાધિકારથી અમારો સમાજ આ જંગલમાં વસનારો છે આદિવાસી એટલે આધી અનાધિકારથી વસનારો આદિવાસી અને આદિવાસી આ જંગલો સાચવ્યા છે આદિવાસીને દાતણની જરૂર હોય તો દાંતણ ભાંગી લાવે આદિવાસીને ની જરૂર હોય એટલું જ લાકડું લાવે અને આખું જંગલ અમારા આદિવાસી લોકોએ સાચવેલું છે આ બહારથી આવેલા જંગલ ખાતાના લોકોને કેવા માંગુ છું તમારું જંગલ ખાતું

મારા વડીલો મારા યુવાનોને બધાને કહેવા માંગુ છું આપણા સંવિધાનમાં આપણા વ્યક્તિગત લો છે વ્યક્તિગત કાયદા છે અને એમાં આપણા ઓજારો જે પ્રકારે સરદારજી અહીંયા એમના જે ઓજાર રાખે કટાર રાખે નેપાળી જે લોકો હોય બાંગ્લાદેશી હોય એ લોકો પોતાનો ઓજાર રાખે એ જ પ્રકારે આપણને પણ પોતાના ઘરમાં પાલિયા ધારિયા તીરકામઠા ભાલા રાખવાનો આપણને પ્રાવધાન છે ત્યારે આપણે બધાને કહેવા માંગીએ છીએ આપણા ઘરમાં જે પણ સાધન સામગ્રી આપણા ઘરના ઓજારો છે એ અજારો બધાએ સાચવીને મૂકવાના છે જો આપણા વિસ્તારમાં ઉદ્યોગપતિઓની નજરો બગડશે બહારના ઉદ્યોગપતિઓ આવીને આપણા લોકોના ગામડાઓ ખાલી કરાવશે તો તે દિવસે પણ આ ભાલા પાલિયા તીરકામઠા અને આપણે શરગાર માટે નથી અમારા કાર્યકરો નાના નાના છે એક બાજુ ભાજપ ની મોટી સરકાર ત્રીસ વર્ષ મોટા મોટા નેતાઓ કૌભાંડી ભ્રષ્ટાચારીઓ બુટલેગરો ખાણ માફિયાઓ રેતી માફિયાઓ એમનું તંત્ર એમની પોલીસ એમના કલેક્ટર એમના એસપી એમની ન્યાય પ્રણાલિકાઓ એમની સામે અમે અમારા પરિવારના જોખમે લડીએ છે અમે બોલીએ છે આદિવાસી સમાજની બંધારણની વાત કરીએ છે સંવિધાનની વાત કરીએ છે ત્યારે આ લોકો અમને પણ ડરાવવા ધમકાવાની વાત કરે છે અમે ડરતા નથી જેલોમાં પૂરે છે જેલોમાંથી પણ છૂટીને લડીએ છે ત્યારે તમને બધાને અમે એટલું કહેવા માટે આવ્યા છે બસ તમારો આશીર્વાદ અમારા સાથે રહેવા જોઈએ તમારો સહકાર અમને મળવો જોઈએ આવનારા દિવસોમાં ખૂબ લાંબી લડાઈઓ ચાલવાની છે વિધાનસભામાં પણ અમારે ઉતરવાનું છે ત્યારે તમારો આશીર્વાદ તમારી પ્રાર્થના તમારી દુઆ અમારી સાથે રાખજો આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં પણ યુવાનોને હું આહવાન કરવા આવ્યો છું યુવાનો વડીલો તમે બધા કોંગ્રેસ અને ભાજપના સંબંધો અને શરમો છોડી દો તમે બધા આવો આમ આદમી પાર્ટી પરિવારમાં અમારા નેતૃત્વમાં બધા આવો લડો તાલુકામાં લડો જિલ્લામાં લડો આવનારી વિધાનસભામાં લડો અને આપણા વિસ્તારના લોકો માટે સારી સારી યોજના કે કામગીરી કરો સેવા કરો એ અપીલ કરવા માટે આવ્યો છું બધા જ લોકોને કહેવા આવ્યો છું તમારી આત્માને જગાડો ક્યાં સુધી આ લોકોને ભાઈ બાપા કરીશું

અમારી અવ્યવસ્થા હતી છતાં તમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં મારા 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 વડીલો મારી મારી માતાઓ યુવાન સાથીઓ માતા બહેનો સૌને મારા ખૂબ ખૂબ જોહાર કરું છું આપે મારું સ્વાગત કર્યું સન્માન કર્યું સમાચારની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યૂઝને ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી સમાચાર ઝડપી માહિતી મેળવો